તો ખૂબ મોટા પ્રમાણમાં ખૂબ મોટા પ્રમાણમાં સુધી પહોંચે એટલા માટે આજે એના અલગ અલગ ચોવીસ વિડીયો અમે આપી રહ્યા છીએ અને એ ચોવીસ વિડીયોમાં જે એચી અંતર્ગત ફોર ની જે પરીક્ષા હતી તેમાં ઉમેદવારોને ક્યાંના જે સંસ્થા છે એ સંસ્થાના સંચાલકો અને એના વહીવટા દ્વારા અલગ અલગ સાહિત્ય પણ આવે છે તો પહેલા વેલા વિડિયો માં તમે જોશો કે આમાં જે પરીક્ષાર્થીઓ છે એ પરીક્ષાર્થીઓને સાહિત્ય એટલે કે એચ ની જે સરકારી ચોપડીઓ છે એ આપી અને ક્યાં કયો પ્રશ્ન છે એ વોટ્સપ ચેટના માધ્યમથી પણ એને અવગત કરવામાં આવે છે પરીક્ષાનો જે સમયગાળો છે એ છે ત્રણ થી સાડા પાંચ નો અને આ જે ત્રણ થી સાડા પાંચ વાગ્યાનો જે સમયગાળો છે જે એચ એન દ્વારા જે ટાઈમ ટેબલ રિલીઝ કરવામાં આવ્યું હતું એ ટાઈમ ટેબલમાં જોઈએ તો ત્રણ વાગે પેપર શરૂ થાય પરંતુ અહીંયા તમે જોઈ શકો છો કે આ સત્યાવીસ માર્ચની આ પેલી ચેટ છે વોટ્સઅપની અંદર આ સત્યાવીસ માર્ચ માં આ જે પેપર છે એ પેપર બે ને ત્રીસ વાગે જ એ whatsapp ની અંદર આવી જાય અને ઉમેદવારો ને કહી દેવામાં આવે કે આ પ્રશ્ન જે છે એ કયો પ્રશ્ન ક્યાં પાના છે એક ઉદાહરણ તરીકે જોઈએ તો બે ને ઓગણપચાસ એ સત્યાવીસ માર્ચ એવું કહી દેવામાં આવ્યું કે ક્વેશ્ચન નંબર એક ત્રણ પેજ નંબર પાત્રીસ છત્રીસ અને સાડત્રીસ માં પેજ ઉપર અને તમને જે બુક આપવામાં આવી છે એટલે કે સંસ્થા દ્વારા જે સાહિત્ય આપવામાં આવ્યું છે ત્યાં છે એ રીતે રોજે રોજ રોજે રોજ ચાલુ પરીક્ષાની અંદર મોબાઈલ ફોન લઈ જવાની પણ છૂટછાટ છે આ વિડીયોની અંદર તમે જોઈ શકશો કે ફક્ત વિદ્યાર્થીઓ પાસે એ સરકારી સાહિત્ય નહીં એની સાથે સાથે મોબાઈલ ઇન્સ્ટ્રુમેન્ટ પણ છે અને વિદ્યાર્થીઓ છે એ એઆઈ નો ઉપયોગ કરી અને એના જવાબો પણ અંદર એ લખી રહ્યા છે અને વિદ્યાર્થીઓમાં કદાચ કોઈને પ્રશ્નો નો જવાબ ન આવડતો હોય તો ત્યાંના જે સુપરવાઇઝર અને ત્યાંના જે સંચાલક છે એ સંચાલક એટલે કે સંજયભાઈ પટેલ હોય આ છે એમના સંચાલક સંજયભાઈ સિંહ પટેલ જે એક્સપેરિમેન્ટલ કોલેજ ના કરતા ધર્તા અને તેની સાથે સાથે બીજા જે અન્ય છે અશ્વિનકુમાર કુમાર પટેલ જે ત્યાં ક્લાર્ક અને વહીવટદાર એ તમામ પ્રકારનું મટીરીયલ માની લો કે કદાચ કોઈ પ્રશ્ન કોઈ બુકમાં નથી તો એને જાતે વિદ્યાર્થીઓને લખાવી અને એ વિદ્યાર્થીઓને પ્રશ્નનો જવાબ લખાવી આ રીતેની નકલ વિદ્યાર્થીઓના વોટ્સઅપ ગ્રુપમાં ત્યારે ને ત્યારે આપી દેવામાં આવે એટલે વિદ્યાર્થીઓને જોવા જઈએ તો તમામ સુવિધાઓ આ પ્રકારની આ એક્સપેરિમેન્ટલ કોલેજ જે પ્રાચીન ખાતે આવેલી છે તે આપી રહી છે એટલે આ નકલ થી નકલી સુધી ની સફર આપણે ઘણી વખત જોયું છે કે ભાઈ નકલી કોઈ અધિકારી પકડાય છે મૂળ તો તો છે જોવા દાજી અને એ પાયો માં નકલ કઈ રીતે કરવી અને તમામ પ્રકારનું જે સાહિત્ય છે એ સાહિત્ય સંજયભાઈ સિંહ પટેલ હોય કે અશ્વિનભાઈ કુમાર અશ્વિનભાઈ વિખાભાઈ પટેલ હોય એના દ્વારા આ પૂરું પાડવામાં આવે છે અને જોવા જઈએ તો આ સૌથી મોટું જડ શિક્ષણમાં જો સુધારો કરવો હોય તો આ માધ્યમથી અમે એચનજીયું ને કહેવા માંગીએ છીએ આ એક કોલેજ નથી તમારી અંતર્ગત આવતી સાતસો કોલેજોમાં નેવું ટકા કોલેજોમાં આ પ્રકારે ભ્રષ્ટાચાર ને કૌભાંડ એ ચાલે છે આ એક દાખલો અમે સામે લેવા છીએ આવા અનેક દાખલા અનેક ઉદાહરણો અમારી પાસે છે

HNGU ના સત્તાધીશો મોટા ભાગની આ વાત એ જાણે છે છતાં પણ એ બધા ધૃતરાષ્ટ્ર ભૂમિકામાં ગાંધારીની ની ભૂમિકામાં આવી ગયા છે આખે પટ્ટી બાંધી અને આ બધું ચલાવી રહ્યા છે એના બોર્ડ ઓફ ડિરેક્ટર કે બોર્ડ ઓફ મેમ્બર એ મન ફાવે એ રીતે જે તે કોલેજો ને પરવાનો આપી દે છે અને અમુક UGC ના જે ધારા ધોરણ હોય એ ધારા ધોરણ નથી કરતા કારણ કે ઉત્તર ગુજરાત યુનિવર્સિટી અંતર્ગત એવી ઘણી બધી સંસ્થાઓ છે જે complex માં ચાલે છે જે સતર ચાલે છે અને HNGU અંતર્ગત જે UGC ના norms છે UGC ના જે criteria છે એ કોઈ જગ્યાએ fulfill નથી કરતા છતાં પણ એને HNGU માન્યતા આપીને ચલાવે છે ગુજરાતની અંદર સૌથી વધારે nursing ની bogus college ડુક્કર એ HNGU અંતર્ગત આવતી કોલેજોમાં ચાલે છે

જોવા જઈએ તો નિયમ છે કે અસલી પ્રમાણપત્ર કોઈ લઈ ન શકે તો અહિયાં જે તે વિદ્યાર્થીઓ છે એના અસલી પ્રમાણપત્ર શા માટે ભાઈ તમે યુજીસી ના કે અન્ય શિક્ષણ વિભાગના જે અથવા તો કહી શકાય કે એફઆરસી ના જે ક્રાઈટેરિયા હોય એને ઉપર વટ જઈને આ પ્રકારની ફી વસૂલ કરી રહ્યા છો એટલે આની પણ તપાસ એ HNGU દ્વારા કરવામાં આવે અને આ કોલેજ અંતર્ગત

એ કોલેજો ને પરવાનો આપી રહ્યા છે આપના જે પણ પ્રશ્નો હશે બધા જ જવાબ એ હવે હું દેવા તૈયાર છું અને અમારી અપીલ છે કે તમામ જે સીસીટીવી છે પબ્લિક ડોમીન માં મૂકવામાં આવે અમે જે વિડિયો આપી રહ્યા છીએ એ વિડીયો ની પુષ્ટિ ત્યારે થશે કે એના સીસીટીવી જાહેર કરી અને પબ્લિક ડોમીન માં મૂકો જેથી કરીને સત્ય શું છે તથ્ય શું છે જાણી શકાય ત્યારબાદ એચ એનજી એ સ્વતંત્ર સંજ્ઞાન લઈને તાત્કાલિક ધોરણે આ કોલેજમાં જેટલા પણ સીસીટીવી જે ગતો તો આ એમએસઈ 4 ની એકદમ જેટલી જગ્યાએ કોલેજોમાં લેવાની એ તમામ જગ્યાના સીસીટીવી અહીંયા એટલે કે એચએનજીયુ માં જમા કરાવવા માટે એક આદેશ કરવામાં આવે અને તમામ એ સીસીટીવી જમા કરાવી જે જે જગ્યાએ દુપર ચાલે છે જે જે જગ્યાએ આવી ગેરરીતિઓ ચાલે છે એને ઉઘાડી કરવામાં આવે અને આવી કોલેજોને પ્રતિબંધિત કરવામાં આવે એવી અમારી આ માધ્યમથી માંગણી છે અને તાત્કાલિક એ શિક્ષણ મંત્રી હોય કે આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ ને કેબલ ગુજરાતના આદરણીય દાદા મુખ્યમંત્રી એમને પણ અપીલ કરીએ છીએ કે આ જે પણ દુપક કે જે પણ ગેરરીતિઓ ચલાવે છે એના વિરુદ્ધમાં તાત્કાલિક એક્શન લેવામાં આવે કારણ કે આ પાયા સાથે જ અત્યારે આ ખિલવાડ થઈ રહ્યો છે અને વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે તો તેડા છે જ પરંતુ આ નકલથી નકલી સુધીની જે સફર છે એનો મૂળ પાયો અને અહીંયા એટલે કે મૂળ પાયા ઉપર જો ગાળ મૂળ ઉપર જો ગાળ કરવામાં આવશે તો જ આ બધું અટકશે બાકી આ બધું જ અવિરત ચાલુ રહેશે